સાહેબ, શાળાના સાહેબે છગનને કીધું, છગન ઊભો થા અને કવિતા બોલ. તે છગન એવું કર્યું સાહેબ, ખબર છે? ચોપડી લીધી ને ચોપડીમાં જોઈને જોઈને કવિતા બોલવા ચાલુ થઈ ગયો. સાહેબ કે, ગોડા, ચોપડીમાં જોઈને નહીં બોલવાની કવિતા, મોઢે બોલ. એટલે છગનનું કે સાહેબ, ખબર હે? અરે સાહેબ, સાહેબ, એવું થોડું હશે યાર, તમારે પગાર લેવાનો ને ચોપડીમાં જોઈને કવિતા બોલવાની ને અમારા પાસેથી ફી લેવાની ને અમને મોઢે બોલાવવાની કવિતા.
有人，
બોલો મારા દીકરા સાહેબ, આવા છગન જેવો છોકરો શાળામાં હોય સાહેબ, પછી શિક્ષકો બિચારા શું કરે, શું કરે, એમના પાછળ ગોથક મારે જાય કે. હમણાં સાહેબ અમારા ઘેર મહેમાન આયા, મહેમાન આયા ને તે અમુકને કેવું રિવાજ હોય, મહેમાન ઘરે આવે તો પછી 100, 50, 200, 300 રૂપિયા વાપરવા હાલીને જાય સાહેબ, બરોબર છે. અને જ્યારે મહેમાન આવે સાહેબ, મહેમાન એટલે અત્યારના છોકરાને સાહેબ બીજા કશામાં ઇન્ટરેસ્ટ નહીં હોતો. મહેમાન છેલ્લે જતા જતા ચેટલા આલસ એમાં ઇન્ટરેસ્ટ હોય. કે આજે મારા ઘેર મહેમાન આવ્યા, મહેમાન જતા હતા, મહેમાન પછી મને કે ખબર છે, બેટા બબલુ આગળનો શું પ્લાન છે? આપણે જ કહી દીધું હો, જો તમે છે ને 100 રૂપિયા હાલશો તો પાવભાજી ખાતા આવશો, ને 200 હાલશો તો પીઝા ખાતા આવશો, અને 50 હાલશો તો કોઈ નહીં મોને કોણ ચા બિસ્કીટ તો ખાતા આવશું જ કીધું અમે, ચિંતા ના લો તમે. મેં સાહેબ મારા ભાઈબંધનો ફોન કર્યો, મેં કીધું ચો ચાલે? મને કે હોસ્પિટલમાં છું, તું હાલ વાત બાત ના કર, ફોન પછી કરજે, મને શાંતિથી. મેં કીધું હોસ્પિટલમાં ચમ ચાલે? એટલે કે મારી માસીનો છોકરો બોલતોય નહીં ચાલતોય નહીં કે. મેં કીધું ઓહો, એવું એક્સિડન્ટ થયું? મને કે એક્સિડન્ટ નહીં થયું, હાલ જ જન્મ્યો છે. ઓ સાહેબ, આવા માણસોને પૂરી વાત કરવાની ટેવ. મેં કીધું શું થયું, બોલતો ચાલતો નહીં, મારા મનમાં ભયાનક એક્સિડન્ટ થયો છે અને મારો દીકરો આવું કે ખબર છે, હાલ જ જન્મ્યો છે ને એટલે કે હાય હાય, કોઈ શરમ નહીં આવતી આવા લોકોને. સીધા શબ્દોમાં એમ ના કહી દેવા કે મારી માસીનો છોકરો જન્મ્યો છે તો ત્યાં શું, આ તો બોલતોય નથી ચાલતોય નથી. હા હા, કોક તો હું વિચાર.
有人，
એક ભાઈ મારા જોડે મન કે યાર બબલુભાઈ, હું છે ને મારી ઘરવાળીના ખર્ચાથી કંટાળી ગયો છું, કે સખત કંટાળી ગયો છું, તમે કોઈક આઈડિયા આપો યાર, એટલા ખર્ચા કરાવે છે, એટલા ખર્ચા કરાવે છે કે વાત છોડો. મેં કીધું હું તને એક જબરજસ્ત આઈડિયા આપું. મન કે બોલજો. મેં કીધું જો તારે તારી ઘરવાળી જોડે દર શુક્રવારે ઝઘડો કરવાનો, બરોબર, અને એનું સમાધાન સીધું સોમવારે જ કરવાનું, શનિ રવિ કરવાનું જ નહીં. તમારે શનિ રવિ સમાધાન હોય તો તમારે બાર બ્યુટી પાર્લરમાં મોલમાં શોપિંગ કરવાની, કપડોની શોપિંગ કરવાની, બધી વાત આવવાની, સીધું સોમવારે સમાધાન કરવાનું. તમે લગ્ન પછી તમારા પરિવારનો એક ખાસ ઝઘડા તરીકે જાણવામાં આવતો ઝઘડો એટલે સાસુઓનો ઝઘડો. આ સાસુઓનો ઝઘડો હોય સાહેબ, એ આમ પાછો આમ થોડો મીઠો હોય ને મજા આવે એમ. પહેલાં કેવું હતું સાહેબ કે જ્યારે આમ છોકરી લગ્ન કરીને આવે ને એટલે થોડા સમય પછી જેમ સાસુ જોડે જેમ જેમ એ જૂની થતી જાય તો આમ ટોન મારવાનું ચાલુ કરતી. અત્યારે તો છોકરી સાહેબ પરણીને આવે ને એવી જ તમે જો તો ટોન મારવાનું ચાલુ કરી દે. હમણાં એક છોકરી લગ્ન કરી સાહેબ, એના તો સાસરે ગઈ તે સાસુમાન પગે લાગી. એટલે સાસુમાં કે માથા હાથ મૂકી સદા સુખ ખુશ રહો બેટા એમ. સાસુમાએ માથે હાથ મૂક્યો ને કીધું સદા ખુશ રહો બેટા. એટલે પેલી છોકરીઓ કે ખબર હા, તમે ખુશ રહેવા દેહો તો રહેો કે. એટલે આવું પહેલા જ દાડાથી ટોન મારવાના ચાલુ. વધારાના કોઈ વિચારો કરવા નહીં, વધારાનું કોઈ વિચાર વિચાર કરવો નહીં, કારણ કે બધું જ જ્યાં ઉપર બેઠી સરકાર, જે ઉપર બેઠો આપણો બોસ, એને બધું એટલે બધું લખી દીધેલું છે સાહેબ. એક વાત જીવનમાં હંમેશા યાદ રાખવી કે ઈશ્વરના ચોપડાની અંદર તમારું વાંચેલું અને તમારું વિચારેલું લખાતું નથી, તમારું કરેલું લખાય છે. એટલે હંમેશા સારું કરો, બસ, બીજું બધું જવા દો. તમે જેટલું લોકોનું સારું કરશો, તમે બીજાનું સારું કરશો, એટલું તમારું સારું થવાનું છે. તમે બીજાનું જેટલું સારું વિચારશો એટલું તમારું પણ ભગવાન બેઠો ને સાહેબ ઉપર, એ બેઠો બેઠો સારું વિચારશે, વિચારશે ને વિચારશે જ. સાહેબ હું તમને બે વસ્તુઓ કહું ને, એ બે વસ્તુથી બને ત્યાં સુધી પંગો લેવો જ નહીં. કઈ બે વસ્તુઓ? પહેલી વસ્તુ એક તો બહારનો વાયુ અને બીજી વસ્તુ તમારા ઘરની બાયુ એટલે તમારી ઘરવાળી. કારણ કે તમે વાયુથી પંગો લેશો તો દવાખાનામાં જઈને ગોદા ખાવા પડશે. તમે તમારી ઘરની બાયુ એટલે તમારી ઘરવાળીથી પંગો લેશો તો ઘરમાં ને ઘરમાં ગોદા તો ખાવા તો પડશે જ, બરોબર? અમુક વખતે સાહેબ મા બાપોને પોતાના છોકરા જોડે વધારે ઉમ્મીદો હોય, એમનો કંઈક અલગ જ આશાઓ હોય, એમનો મા બાપ કંઈક અલગ જ આશાઓ રાખીને બેઠો હોય કે મારો છોકરો ડૉક્ટર બનશે, મારો છોકરો એન્જિનિયર બનશે, મારો છોકરો સારો વ્યક્તિ બનશે, મારો છોકરો એક મોટો વ્યક્તિ બનશે. પણ હોય તો છોકરો શું કરતો હોય, બેબી તું મને હા નહીં પાડીશ ને તો હું ઝેર પી લઈશ, ઝેર. મા બાપનો તો એમનો છોકરો સાહેબ મોટો વ્યક્તિ બનતો હતો. સિટીમાં ક્લાસ કરવા જેવો હોય તો પોલીસ ઓફિસર બનતો હતો, સિટીમાં કોઈ ડિગ્રી કરવા જેવો હોય તો મોટો ઓફિસર બનતો હતો, સારો બિઝનેસમેન બનતો હતો. પણ હોય છોકરો તો તમે જો તો અલગ જ જુદો હોય. બેબી તું મને ના પાડીશ ને અને આપણો પ્રેમ ખતમ થઈ જશે ને તો મારે મરી જવું પડશે. તમારું સારું થાય.
એક વાત યાદ રાખજો સાહેબ, તમારે જે તોડવું હોય તોડજો, તમારો ફોન તોડી નાખજો, તમારું લેપટોપ તોડી નાખજો, તમારી ટીવી તોડી નાખજો, તમારું ઘર તોડી નાખો ને તો જેસીબી બોલાવીને, બુલડોઝર બોલાવીને તોડી નાખજો, પણ કોઈનો વિશ્વાસ અને એમાં પણ તમારા મા બાપનો વિશ્વાસ સાહેબ કદી તોડતા નહીં. કારણ કે જો તમે બીજું બધું તોડશો ને, તમે ઘર તોડશો તો બીજું બનશે, ફોન તોડશો બીજો લવાશે, તમે તમારું બાઇક તોડી નાખશો બીજું લવાશે, તમે તમારું બધું જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ચશ્મા તોડી નાખશો બીજા લવાશે, ઘડિયાળ તોડી નાખશો બીજી લવાશે, પણ કોઈનો તમે વિશ્વાસ તોડી નાખશો ને સાહેબ તો એની વચ્ચે તિરાડ પડી જશે, પહેલાં જેવો વિશ્વાસ નહીં રહે. તમે સાહેબ કોકના તો કરોડ રૂપિયાની ચોરી કરો ને કોકના એ 50 લાખ રૂપિયા બીજા કોઈ વ્યક્તિને પાછા જઈને તમે આપો ને સાહેબ, તો પેલા નિમત થાય, મારો બેટો ચોક ચોરી કરીને લાવ્યો છે. તમને એક સજ્જન વ્યક્તિ સાહેબ કઈ વસ્તુ આપો ને એક ચોર કઈ વસ્તુ આપો ને તો સજ્જન વ્યક્તિ તમને કઈ વસ્તુ આપો ને તમને એમ લાગે કે આ વિચારે વ્યક્તિ અમને પ્રેમથી આપી, પણ સાહેબ તમને કોઈ ચોર વસ્તુ આલે ને, ચોર તમને કોઈ વસ્તુ આલે, ગાડી આપો કે બાઇક આપો કે ફોન આપો, તો તમને એ જ એન્ટ્રી થાય, મારો બેટો કે ચોકથી ચોકથી કોક ચેટિંગ કરીને લાવ્યો લાગે છે. આ સાહેબ જીવનમાં હંમેશા એક વાત યાદ રાખવાની, નીતિથી જીવવાનું, નીતિથી ચાલવાનું, નીતિથી કામ કરવાનું, કોઈનું ખરાબ કરવાનું નહીં. આપણે કોઈનું ખરાબ કરશું નહીં તો ભગવાન આપણું ખરાબ કરશે નહીં. પણ આપણો તો સાહેબ લોકોની જઈ જઈને હળિયો કરતા હતા હોય ને ભગવાનને એમ કહીએ ભગવાન મને આપો, ભગવાન મને આપો, ચોથી આપો ભગવાન. આપણે કોઈક સારું, આપણું હું નહીં કહેતો સાહેબ આપણે બધાનું સારું કરીએ, પણ આપણા જે નજીકના માણસો છે, આપણા જે અંગત માણસો છે, આપણો મા બાપ છે, આપણો મા બાપનું તો આપણે સારું વિચારીએ કે આપણે તો લગ્ન થઈ જાય એટલે તો આપણા અમુક લોકો તો એમના મા બાપના ના થાય. તમે જો તો મા બાપના આકોટા કરશે, બે જતું તો ના ખબર પડે, એ ખબર નથી પડતી તને જ તમે આવડો ગોળા જેવડો કર્યો. એટલે સાહેબ જીવનમાં નીતિથી જીવો, સાચી મતીથી જીવો, ભગવાન તમને 100% આપશે, તમે વિચારીને હોય એટલું આપશે. સંઘર્ષ તો દરેક વસ્તુમાં હોય જ છે. તમારે એ વાત જે સાહેબ શોર્ટકટ લેતા હોય ને જે લોકો, એ લોકો માટે કંઈ જ નહીં, કંઈ જ ના થાય સાહેબ. અમુક લોકો કશું કરવું ના હોય ને વિચારતા હોય સારું ઓમ થઈ જાય તો, સારું ઓમ થઈ જાય તો, કશું વાયરોય ના થાય ભાઈ એવી રીતે લે. એટલે અત્યારનો સાહેબ 9-9 અને 10-10 વર્ષનો છોકરો હો, 9 વધારે નહીં, વધારે ઉંમર નહીં, 9-10 વર્ષનો છોકરો સાહેબ, એમની મમ્મીને શું કહે છે ખબર છે? મમ્મી મમ્મી હું એને પ્રેમ કરતો હતો અને એ મને મૂકીને જતી રહી, બોલ.
સાહેબ વિચાર કરો, 9-9, 10-10 વર્ષના છોકરોની અત્યારે ગર્લફ્રેન્ડો થઈ જશે ને મારા બેટા એમની મમ્મીનું કે ખબર, એમની મમ્મીને કહેવા છે, મમ્મીને ખબર હોય અત્યારે તો. મમ્મી કે મમ્મી મમ્મી હું એમને પ્રેમ કરતો તો ને મને મૂકીને જતી રહી. અને અમારા જેવા સાહેબ 9-10 વર્ષના હતા એટલા મમ્મી આ દો તલસા, મમ્મી આ દો તલસા. સાહેબ અમુક જે કુંવારી છોકરીઓ હોય ને, કુંવારી છોકરીઓને અમુક કુંવારી છોકરીઓ સાહેબ એમના લગ્નની વાત કરીએ કાં તો એમના થવાવાળા હસબન્ડની વાત કરીએ તો સાહેબ એમના સારું લાગે આમ, એ ભાઈ ખુશ ખુશ થઈ જાય અંદરથી. હે મારા હસબન્ડની વાત કરો, મારા લગ્ન કરવાની તમે વાત કરો, એ મને તો આવા હસબન્ડ મળશે નહીં. અમુક છોકરીઓને સાહેબ એમના લગ્નની ને આપણે વાત કરીએ ને તો બિચારી ખુશ થઈ જાય કે ભાઈ જો આ મારા લગ્નની વાત કરે છે, મારા થવાવાળા પતિની વાત કરે છે એમ. અમારે કંઈ અહીંયા બેન છે સાહેબ, તમે જુઓ તો તે એના આવી કોઈક વાત કરીએ ને તો ખુશ હરખ પદુડી થઈ જાય આમ. મને એક દાડોમાં જોડે આવી, મને કે બબલુભાઈ બબલુભાઈ આપણે મારે સારો પતિ મેળવવો હોય તો શું કરવું પડે? મેં કીધું ઘરોળી હોય ને એના જમણા પગે જઈને ચોલ્લા કરવા પડે. તને સારો પતિ ચોથી મળે? મને આઈ કે પછી મને સારો પતિ મેળવવા શું કરવું પડે? ઘરોળીને પકડીને એના જમણા પગે ચોલ્લા કરો, કીધું મસ્ત પતિ મળશે. લગન હોય ને એટલે સાહેબ તમે જો તો છોકરીવાળા અભિમાન કરતા હોય છે. હા સાહેબ, લગન હોય ને કોઈને એટલે છોકરીવાળા અભિમાન કરશે કે અમારી છોકરી ગાય જેવી છે, અમારી દીકરી ગાય જેવી છે, અમારી બેન ગાય જેવી છે. એટલે અમે છોકરાવાળા કદી અભિમાન કર્યું કે ભાઈ અમારો ભાઈ બળદ જેવો ને આખલા જેવો છે એવું કીધું અમે? આ તો જ્યારે અમારા ભાઈની જોન લઈને જ્યાં છું ને એટલે સાહેબ ચાલુ કરી દે છે હો છોકરીવાળો તો, અમારી દીકરી તો કોયલ જેવી છે. અલે અમારો ભાઈ ઘુવડ જેવો કાગડા જેવો છે, અમે કીધું યાર. આપણી મુખ્ય તકલીફ શું કોઈને ખબર? આપણી મુખ્ય તકલીફ એ છે સાહેબ, આપણે જલ્દી લોકોની વાતોમાં આવી જઈએ. હા, કોક ઓમ કે તો તરત એની વાતનો અમલે કરી દઈએ. કોક આપણને એમ કહે કે ભાઈ બિલાડી આગળ થઈને નીકળે તો એના પછી કોઈ સારું કાર્ય કરાય નહીં, તો આપણે સારું કાર્ય કરવાનું બંધ કરી દઈએ. એટલે આવું તો ચોય લખ્યું જ નહીં આપણે કે બિલાડી આગળ થઈને નીકળે તો કોઈ સારું કામ ના કરાય. હવે વરલાડાને તમે મસ્ત ફેટો બેટો સૂટ બૂટ પહેરાઈને પહેરાવા જતા હોય ને બિલાડી ધ બોલા કર આગળ નીકળે જોઈને પાછો ઘેર લાવો. કેવી વાત છે યાર, બિલાડી આગળ થઈને નીકળે તો કોઈ સારું કાર્ય ના કરાય. હવે લાડો ચોરીમાં એન્ટર થવા જતો હોય અને બિલાડી કૂદકો મારા વચ્ચે થઈને તો તમે દુલ્હનને વરલાડીને એમ કહો કે વરલાડી બેન થોડી વાર બેસો ને, અમારી બિલાડી આગળ આવી શકે, અમારે થોડી વાર હા, એવું કહો.
બધું ખોટું ખોટું યાર. આપણે બધી અંધશ્રદ્ધાઓ શ્રદ્ધાઓ છે સાહેબ. ઘણું આપણા શાસ્ત્રોની અંદર લખ્યું છે કે કૂતરાના રોટલો નાખવો એ સારી વાત છે, ગાયનો રોટલો નાખવો એ સારી વાત છે. કોઈ પણ તમે સારું કાર્ય કરવા જાઓ કે કોઈ એડમિશન લેવા જાઓ, કાં તો પછી તમે વિદેશ જતા હોય, કાં તો પછી બહુ દિવસોની ટ્રીપો કરવા તમે બહાર જતા હોય, દેશ વિદેશ જતા હોય, તો એના માટે એવું સજ સાહેબ આપણા કે તમે કૂતરાનો રોટલો નાખો એ સારી વાત છે, તમે ગાયનો રોટલો નાખો એ સારી વાત છે, તમે વાંદરાઓને ચણા ખવડાવો, બિસ્કીટ ખવડાવો એ સારી વાત છે. પણ આવું તો ચોય લખ્યું જ નહીં સાહેબ આપણે કે બિલાડી આગળ થઈને નીકળે તો સારું કોમ ના કરે, આવું ચોય નહીં લખ્યું. આમાં સાહેબ ખાલી ખોટી તો છે ને બિલાડીઓને બદનામ કરીને મેલ દીધી છે. બિલાડી એકચ્યુઅલી આગળ થઈને નીકળે તો સારું કામ ના કરાય. એટલે કોમ કરો ને તમારું. બિલાડી બાપડી એક સાહેબ મૂંગો જીવ, એને શું ખબર પડે કે હું હમણાં આગળ થઈને નીકળે તો અમને ઓમ થશે, કે હું એમના પાછળ થઈને નીકળે તો અમને ઓમ થશે. ને અમુકને તો એ ચેટે હોય પાછી, જો ખારા કોમે જતા હોય ને બિલાડી પાછળ થઈને નીકળે ને તો શું કહે ખબર? અરે રે રે, બિલાડી આપણા ઉપર નજર રાખે છે, મતલબ કોઈ કાળી શક્તિ આપણા ઉપર નજર રાખી છે. અલે આ શાંતિ રાખ ભાઈ, બે હાથ જોડું. છો બાપરી બિલાડી પાછળ થઈ શાંતિથી એના કોમે ઉંદેરા બુંદેરા પકડવા જતી હોય ને, અરે એમ કે છે કાળી શક્તિ આપણી પાછળ નજર રાખી. અલ્યા ભાઈ સારું કરજો યાર, હે સારું કરજો હો ખરેખર યાર. બિલાડી સાહેબ એક મૂંગો જીવ છે, એને ખબર ના હોય કે તમારા આગળ થઈને જવાથી તમારું ઓમ થાય, તમારા પાછળ થઈને થવાથી તમારું ઓમ થાય. એને એવી ખબર તો પડી જાય ને બિલાડી કે હું અમને આગળ થઈને નીકળું છું ને અરે મને આટલું ખરાબ ખરાબ બોલો છે સાહેબ. બિલાડી તમારી નજરમાં કદી ના આવે બોલો. એ બિચારો સાહેબ બિલાડી મૂંગો જીવ છે, એને શું ખબર પડે કે ભાઈ તમારા આગળ થઈને નીકળાય, તમારા પાછળ થઈને નીકળાય. તમે સારા કોમમાં જતા હોય તો તમારા વચ્ચે અવાય, તમે ખરાબ કોમમાં જતા હોય તમારા વચ્ચે અવાય, એવું કશું ના આવે સાહેબ. આ બધી આપણા મનની શ્રદ્ધાઓ આપણી મનની અંદર ભરી દીધી છે. સાચું છે, તમે સાચા ઘણા છે એ કોઈને સમજવું નહીં. સારું કાર્ય તમારે જેમ આપણે કેવું ગાયના શકન આપણે લઈએ તો ગાયના શકન સારા, પછી કોઈ બ્રાહ્મણના શકન સારા, એ બધું સારું. તો બિલાડીએ બિચારે એવું ગુનો કર્યો છે તે બિલાડી આગળ થઈને નીકળે તો સારું કાર્ય ન કરાય? એટલે એવું કશું જ હોય નહીં સાહેબ. બિલાડી પણ એક જીવ છે, બિલાડી પણ દરેક જીવમાં ભગવાન હોય છે, તો બિલાડી જીવ છે તો એની અંદર પણ ભગવાન હોય જ સાહેબ. આપણે આપણા અંદરની ખોટી ગ્રંથિઓ કાઢી દેવી. કોઈ વ્યક્તિ ગમે તેટલો ગરીબ કેમ ના રહ્યો છે, પણ એના વિચારોની એની નિયત સારી હશે ને તો એને ચિંતા કરવાની જરૂર નહીં. ઉપર જે આપણો બેઠો ને બોસ ભગવાન, એના ગમે તે ગમે તે રીતે નીચે ઉતરવું પડશે અને પેલાની પરિસ્થિતિ બદલવી પડશે.
પણ ક્યારે? તમારા નિયત, તમારા વિચાર, તમારો સ્વભાવ એ બધું કમ્પ્લીટ હોવું જોઈએ સાહેબ. તમારી નિયત, તમારો સ્વભાવ, તમારી સ્વાભાવિકતા, તમારી બોલ ચાલ બધું કમ્પ્લીટ હશે, બીજાના પ્રત્યે તમારા વિચારો કમ્પ્લીટ હશે, તો સાહેબ થોડો ટાઈમ દુઃખ પડશે, કારણ કે દરેક તમે કોઈ વસ્તુ હોય ને એની પરીક્ષા થાય જરૂરી છે. ભગવાન તમારી થોડો ટાઈમ તમે સારા બનીને ફરશો ને એટલે પરીક્ષા કરશે. એ પરીક્ષામાં તમે પાસ થઈ ગયા તો પછી વાત જવા દો સાહેબ, તમે જોયું નહીં હોય એટલું તમને જોવા મળશે, તમે વાપર્યું નહીં હોય એટલું તમને વાપરવા મળશે, તમે નિહાળ્યું નહીં હોય એટલું તમને નિહાળવા મળશે. પણ ક્યારે સાહેબ? આપણી નિયત અને આપણા વિચારો સારા હોવા જોઈએ. આપણા બીજાનું વિચારતા હોય કે આ ગાડી લાવ્યો છે, નોના હપ્તા ભરાવા ના જો, નોની ગાડી પાછી ખેંચાઈ જવી જુઓ તો પતી ગયું, ભગવાન કોઈ ના કરે આપણને. એવા ક્યાં વિચારો કરવાના? આ લોકો તો કેવા ક્યાં વિચારો કરે, આ ભાઈ નવી ગાડી લાયા છે અર્ટિકા, લાપા દે લાપા દે, વાંધો નહીં, પણ હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું કે ઓની અર્ટિકા છે ને આ ભાઈ હપ્તા જ ના ભરીએ કે કંપનીવાળા આવીને પાછી ખેંચી જાય, નહીં થાય હો ભાઈ, તારું તો નરકમાંય નહીં થાય એ માણસ જે વિચારે છે એનું. અરે એવી પ્રાર્થના કરાય કે હું ભગવાનને પ્રાર્થના કરું છું અને ગાડી ફટાફટ ખેંચાઈ જજો. લોકો એવી પ્રાર્થનાઓ કરો સાહેબ, તમે એના બદલે એવી પ્રાર્થનાઓ કરો કે ભાઈ આ ભાઈ ગાડી લાવ્યો છો, અને હપ્તા સુખ શાંતિ પતી જાય, કદી આની ગાડીનું એક્સિડન્ટ ના થાય, આ સલામત રીતે એ અને એનો ફરીવાર ફરે તો એવું વિચારશો ને તો ભગવાન તમારા ઘેર, એ ભગવાનને એમ થશે કે લાવો આના ઘેર એક ગાડી મોકલો, પણ તમે એમ વિચારશો કે આની ગાડી પાછી ખેંચાઈ જાય ને આમ ને તેમ પતી ગયું પછી તમારું. તમે સાહેબ જો હું તમને એક મસ્ત વાત કહું કે તમે 1,51,51,111 રૂપિયા કોઈ ધર્મના કોમમાં વાપરશો ને, ધર્મના કોમમાં એટલે તમે જુઓ તો કોઈ મોટી તકતી ઉપર લખાવા કે ભાઈ આ વ્યક્તિએ 1,51,51,111 રૂપિયા અમને દાન પેટે આપ્યા છે ને તમે ધર્મ કર્યું કહેવાય. અને ધર્મ કરવું જોઈએ, ધર્મ કરશો તો આગળ જે બધું આપણું છે એ ચાલશે. ધર્મ કરો એની પણ વાત નહીં, પણ તમે ધર્મ કરશો સાહેબ તોય તમારે માગવું પડશે. ધર્મ કર્યા પછી, એટલું બધું કર્યા પછી તમારે માગવું પડશે. પણ એ જ 1,51,51,111 રૂપિયાનું તમે કરમ કરશો ને, કરમમાં કહી દો કે કોઈ ગરીબોના ઘર બનાવી આપ્યો, અનાથ છોકરાઓને ભણાવવા, ગરીબ દીકરીઓના લગ્ન કરાવવા, તો સાહેબ તમારે માગવું નહીં પડે, નહીં પડે, નહીં પડે. આ વાત સાચી છે સાહેબ. પણ તમને અમારો આજનો વિડીયો મજા આવી છે. આજ મેં થોડો મોટિવેશનલ ટાઈપનો, મેં આવું મને એવું થાય છે કે હું બધું આમ ઉભરીને બોલી જ નાખું. જોક્સ તો આખી દુનિયા બોલે છે ને આખી દુનિયા હોભળે છે, બરોબર? જોક્સ બોલવાથી એમ પેલાની પત્ની આમ ને પેલાની પત્ની આમ એવું બોલવું પડે, પછી અમને મજા આવે એવું બોલવાની.
સાહેબ, આજકાલ અમુક છોકરા શું કરતા હોય તમને ખબર હે? છોકરી જોડે બ્રેકઅપ થાય કાં તો પછી બહુ સમયથી હાલતું હોય ને તૂટી જાય ને છોકરી કોક એમને કહે, એરા છોકરીને કહે, પછી ભાઈ આવી જાય ગમમાં. હવે ભાઈ ગમમાં આવી જાય ને એટલે સાહેબ કેવું કરશે ખબર છે? બે પેક ઠઠાવશે અને પછી કેટીએમ કે પલ્સર કે બુલેટ લઈને હો હોની સ્પીડમાં ભમ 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 જાતા હોય છે. તો બધા ભાઈઓને કહી દઉં યાર, દિલ તૂટશે ને તો ચાલશે, પણ થોબડું તૂટશે ને તો ફરી વારે કોઈ બૈરું નહીં આલે. તમારું ગર્લફ્રેન્ડ જોડે તો તૂટી જ ગયું બરોબર, પણ હવે ફરીથી પાછા ચોક તમે એવી હો હોની સ્પીડમાં પહેરી ગયા છીએ ખટારામાં અને થોબડું હું તમે આખા ભાગી ગયા ને પછી તો તમારું હરિઓમ તસ્ય, કોઈ ચાન્સ જ નહીં હોય ધપાહો. એટલે યાર દિલ તૂટે તો ચાલે, દિલ ફરીથી જોડાય, પણ આપણા થોબડો, ટોટિયું, હાથ, પગ આ બધું તૂટશે ને તો હોધા તો હોધા તો ગયરા થઈ જાઓ મને લાગે, પછી પરણવાની ઉંમર નહીં રે. સાહેબ, આપણી ગુજરાતી ભાષા જેટલી મસ્ત નહીં આમ આપણે જે બોલવું હોય ને એ આમ અંદરથી નીકળે ગુજરાતી ભાષામાં બધું. ગુજરાતી ભાષા જેટલી મસ્ત છે કે આપણે કોઈકને કોઈક કહેવું હોય એટલે આય હાય મજા આવી જાય આમ. સાહેબ, તમને ખબર હે, આપણે બહુ ભીડભાડ હોય એવી કોઈ જગ્યા હોય અને આપણે એમ નહીં કહેતા સાઈડમાં જા લે, આઘીનો રે, એવું કહેવાની જે મજા છે ને સાહેબ, એવી મજા તો પેલું એક્સક્યુઝ મી એવું કહેવામાં નહીં. કેવું સાહેબ પાછું નહીં એક્સક્યુઝ મી, અમને તો એવું આવડે જ ના. સાઈડમાં રે ને તારી, હા હું શાક દાદા સાઈડમાં રે. ગુજરાતી ગુજરાતી પેલું સાહેબ અમુક લોકો સાઈડ પ્લીઝ સાઈડ પ્લીઝ, અલ્યા સાઈડમાં રે ને ભાઈ, આવી રીતે જ નેકરા મારતો. સાહેબ, આજકાલ તો એવું થવા માંડ્યું છે ને સાહેબ, કુંવારાઓ તો ઠીક છે, જેનો બ્રેકઅપ થયો હોય એ બધા ઠીક છે, જેનું નવું નવું દિલ તૂટ્યું હોય એ બધા ઠીક છે, પણ તમે જુઓ તો મારા વોટ્સઅપના અમુક નંબરોમાં સાહેબ બે બે છોકરાના બાપે તમે જુઓ તો ગમની શાયરીઓ મૂકશે. બે બે ઘરમાં છોકરો હોય સાહેબ, એમના સ્ટેટસમાં ગમની શાયરીઓ હોય. અમુકનો તો સાહેબ પેલો જિગ્નેશ કવિરાજનો ગીતો હોય, હાથમાં છે વિસ્કીને હાય હાય હાય. હમણાં ભાઈએ ચડાવ્યું તું, દિલ તોડીને દગો કર્યો પારકા. લે આવું ના હોય ભાઈ, ઘેર બે છોકરો છે.
મારા બેટા સાહેબ, આપણો મસ્ત મજાનો ગીતો બીતો હોભરતા હોઈએ, ગીતોની મસ્ત રમઝટ જોમી હોય અને કેવું મસ્ત ગીતો હોભરતા હોઈએ. એ અર્જન વેલી રે, પછી તેરે બિન જી નહીં લગતા, અત્યારે તો આવો બધો ચાલતો હોય છે, બરોબર. હવે મસ્ત મસ્ત ગીતો હોભરતા હોઈએ સાહેબ, ગુજરાતીમાં ગમન સાંથલ, ગીતાબેન રબારી, આ બધાના આપણે ગીતો હોભરતા હોઈએ. હવે ગીતો હોભરતા હોઈએ સાહેબ એટલે આપણે હેન્ડ્સફ્રી ઇયરફોનમાં હોભરતા હોઈએ. હવે ગીતો હોભળતી વખતે સાહેબ અચ્છુબાકનું એક બાજુનું ઇયરફોન બંધ થઈ જાય ને એટલે એને હારાને એક બાજુની કિડની ફેલ થઈ ગઈ હોય એવી ફિલિંગ આવે યાર. ગીતાબેન રબારીનું ગીત વાગતું હોય ધારો કે સૈયર મોરી રે, અને પછી અચુબાકનું બંધ, જોડે કિડની બંધ થઈ જાય એવી ફિલિંગ આવે. બોલો, હું અને એક ભાઈ સાહેબ અમે હોટલમાં જમવા જઈએ, જમીન બહાર આવ્યા, જમીન બહાર આવ્યા ને એટલે ખટારો જતો હતો, એટલે ખટારો જતો ને એટલે મારા જોડે એક ભાઈ ઊભો હતો, એને વિચાર આવ્યો એટલે મને પૂછવા માંડ્યો કે બબલુભાઈ બબલુભાઈ. મેં કીધું બોલ ભાઈ. કે તમને એક વાતની ખબર હે? મેં કીધું કઈ વાત નહીં? કે છોકરીઓ ખટારો કેમ ના ચલાવતી હોય? મેં કીધું છોકરીઓને ખટારો? મને કે હા, તમને ખબર હે છોકરીઓ ખટારો કેમ ના ચલાવતી હોય? મેં કીધું કેમ ના ચલાવતી હોય? કે બબલુભાઈ ખટારા કે પગથી ના રોકી શકાય ને એટલે કે છોકરીઓ માટે બ્રેક મેટર નહીં કરતી, કે છોકરીઓ માટે આપણે એક્ટિવા ચલાવતા તમે જોઈ કે પગથી જ બુઘેરી રોકતી હોય, હવે ખટારામાં તો ચો પગ બુઘેરવા જાય એટલા નહીં ચલાવતી. મેં કીધું લાયા હો હારા, નવું લાયા, કીધું ચોયથી ખોરી ખોરીને લાયા મારા બેટા. આમ તો વાત સાચી ને સાહેબ, છોકરીઓને છે એક્ટિવા ચલાવતી હોય એટલે પગ બુઘેરીને ઊભી રાખવાની એક્ટિવા ટેવ હોય, બરોબર. હવે ખટારામાં તો ચો પગ લોબા કરવાની એટલે ના ચલાવી કઈ જાય. સાહેબ તમારા લાઈફમાં બહુ બ્રેકઅપ થયો હોય, તમારા દિલ તૂટી તૂટીને રાખ થઈ ગયો હોય, તમે બહુ આમ દર્દ ભર્યો ગીતો હોભળતા હોય, ગમે તે કરતા હોય, તમને આખો દિવસ સેડ સોંગ જ હોભળતા હોય, આખો દિવસ તમે સેડ મૂડમાં જ રહેતા હોય, ગમે તેવા તમે સેડ માણસ મળી જાઓ ને સાહેબ, પણ સૌથી વધારે તો દર્દ ભર્યો ગીતો તો તમને એમની હાઉ શાકડા જે રિક્ષાવાળાના જોડે જ જોવા મળે પાછા. ભલે તમે 24 થી 48 કલાક સાહેબ તમે દર્દ ભર્યા ગીતો હોભળતા હોય, કાં તો પછી દર્દ ભરી શાયરીઓ હોભળતા હોય, પણ આ રિક્ષાવાળા જોડે જેવો દર્દ ભર્યો ગીતો હોય એવો આપણી જોડે હોય જ ના. અમુક રિક્ષાવાળા ભાઈઓ તો ચર્ચા થતી હોય પછી અંદર અંદર, અલ્યા કોઈ નવું આવ્યું છે કે નહીં પછી માર્કેટમાં ગીત બેક કોઈ આમ દર્દ બર્દ ભર્યો આમ આપણે પેસેન્જર ખુશ થાય એવું.
એટલે આવું બધું છે. પણ તમને અમારો વિડીયો ગમે છે એવી હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમારે હજી કયા કયા ટોપિક ઉપર વિડીયો જોવો છે એની કમેન્ટ પણ કરો, એટલે અમને પણ બનાવવાની ખબર પડે યાર, બરોબર? એટલે વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો. તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફરી મળીએ કોઈ જલ્દી નવા વિડીયો સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.